એક શ્લોકમાં જ આખું રામાયણ સમાયેલું છે. આદો રામ તપોવનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ સંભાષણમ વાલી નિર્દલનમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્વાદ્રાવણ કુંભકર્ણ હનનમેતદ્વિ રામાયણમ ઇતિ એકશ્લોકી રામાયણમ સંપૂર્ણમ. શ્લોકનો અર્થ છે, શ્રી રામ વનવાસ ગયા. ત્યાં સીતાજીને સોનાનું હરણ દેખાયું. તેમણે શ્રી રામને હરણ પકડવા માટે કહ્યું. રામ સોનાનું હરણ પકડવા માટે જંગલમાં ગયા. સીતાજીને કુટિયામાં એકલા જોઈને રાવણે તેમનું હરણ કર્યું. સીતાજીને લઈ જતા જોઈ જટાયુએ રાવણને રોકવાની કોશિશ કરી અને યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં રાવણે જટાયુને મારી નાખ્યા. પછી સીતાજીની શોધ શરૂ થઈ અને શ્રીરામ કિષ્કિંધા પહોંચી ગયા. ત્યાં સુગ્રીવ મળ્યા અને તેમની મિત્રતા થઈ. વાલીએ સુગ્રીવ પાસેથી રાજ્ય છીનવીને રાજ્યમાંથી કાઢી મૂક્યો હતો. શ્રીરામે સુગ્રીવ સાથે મિત્રતા નિભાવી અને વાલીને મારી નાખ્યો. તે પછી શ્રીરામે સુગ્રીવની મદદથી સેના બનાવી અને સમુદ્ર પર સેતુ બનાવ્યો. પછી હનુમાનજીને દૂત તરીકે લંકા મોકલ્યા. ત્યાં હનુમાનજીએ આખી લંકા બાળી નાખી. બંદી બનીને પૂંછડીમાં આગ લગાવડાવી અને લંકા દહન કર્યું. પછી શ્રીરામ સેના સહિત સમુદ્ર પાર કરી લંકા પહોંચ્યા. ત્યાં જઈને પહેલાં કુંભકર્ણને માર્યો, પછી રાવણનો વધ કર્યો. આ જ રામાયણનો સાર છે.